નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. હવે જો તમે ટેટ વન ટુની તૈયારી કરી રહ્યા હોય તો આ વીડિયો તમારા માટે છે. તો સૌથી પહેલાં હવે આપણે પર્યાવરણના જે ટોપિક જે છે એ હવે પછીના જે વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છે. તો આ પર્યાવરણ અધ્યયન એટલે કે ઈવીએસમાં પ્રક્રિયા કૌશલ્ય શું કહેવામાં આવે છે એને આપણે આ વિડીયોમાં શીખવાના છે. તો સૌથી પહેલાં ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને કમેન્ટ કરીને જણાવી દેજો. પર્યાવરણ અધ્યયન અને વિજ્ઞાનમાં બાળકો માત્ર માહિતી ગોખે નહીં, પરંતુ જાતે શીખી શકે તે માટે પ્રક્રિયા કૌશલ્યો વિકસાવવા ખૂબ જ જરૂરી છે. અહીં તમને છ કૌશલ્યો દર્શાવ્યા છે જે આપણે અહીંયા સમજવાના છે. આ ટોપિક જે છે એ સીટેટની અંદર પણ પૂછાતો હોય છે, બરાબર? તો એ પણ આપણે એ વિદ્યાર્થીઓ જોતા હોય તો તેના માટે પણ ખૂબ જ ઉપયોગી રહેવાનો છે વીડિયો. સૌથી પહેલું છે ઓબ્ઝર્વિંગ એટલે કે અવલોકન. આ સૌથી પાયા આ સૌથી પાયાનું કૌશલ્ય ગણવામાં આવે છે. અવલોકન માત્ર જોવું જ નહીં, પરંતુ પાંચેય ઇન્દ્રિયો એટલે કે આંખ, કાન, નાક, જીભ, ત્વચા એ બધાનો ઉપયોગ કરીને આસપાસની દુનિયા વિશે માહિતી એકત્ર કરવાની હોય છે. એની માહિતી આપીએ તો કે વસ્તુઓ કેવી દેખાય છે, કેવો અવાજ કરે છે, કેવી ગંધ આવે છે અથવા સ્પર્શમાં કેવી છે તે નોંધવું જોઈએ. ઉદાહરણ તરીકે જોઈએ કે વિદ્યાર્થી બગીચામાં જઈને પાંદડાનો રંગ, આકાર અને તેની સપાટી લીસી છે કે ખરબચડી એ શું કરે છે, જાતે જ એનું અવલોકન કરતો જોવા મળે છે. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ એનું વર્ગીકરણ એટલે કે ક્લાસિફાઈંગ. વર્ગીકરણ એટલે કે વસ્તુઓને તેમના ગુણધર્મો, સમાનતા એટલે કે સિમિલારિટી અથવા તફાવત એટલે કે ડિફરન્સના આધારે અલગ અલગ જૂથોમાં વહેંચવી. દાખલા તરીકે સમજૂતી આપી છે કે જ્યારે આપણી પાસે ઘણી બધી માહિતી હોય છે કે વસ્તુઓ હોય છે ત્યારે તેને વ્યવસ્થિત કરવા માટે આપણે તેને ગ્રુપમાં વહેંચીએ છીએ. ઉદાહરણ તરીકે લઈએ તો પ્રાણીઓને શાકાહારી અને માંસાહારી એમ બે ભાગમાં વહેંચવા અથવા કચરાને ભીનો કચરો, સૂકો કચરો એમ અલગ કરવો. તો બીજો ભાગ શું છે? ક્લાસિફાઈંગ એટલે કે વર્ગીકરણ કરવાની વાત કરેલી છે. નેક્સ્ટ જે છે ત્રીજું એ મેઝરિંગ એટલે કે માપન. માપન એટલે કે વસ્તુઓના જે ગુણધર્મોને ચોક્કસ સંખ્યા કે એકમ અથવા જે યુનિટ કહીએ છીએ એના દ્વારા દર્શાવવા અથવા માપવાના આવે છે, બરાબર? આમ આ સાધનનો ઉપયોગ થતો હોય છે. દાખલા તરીકે એની સમજૂતી શું કહે છે કે અંદાજ લગાવવાને બદલે આપણે કોઈ ચોક્કસ માપ લેવું જોઈએ, જેમ કે લંબાઈ, વજન, તાપમાન એટલે કે ટેમ્પરેચર, સમય એ વગેરે માપવાની અહીંયા વાત કરેલી છે. ઉદાહરણ તરીકે છોડની ઊંચાઈ આપણે માપપટ્ટી એટલે કે સ્કેલ હોય છે એ સ્કેલ વડે માપ માપી શકો છો.
કે તે કેટલા સેન્ટીમીટર વધ્યો છે એ માપી શકો છો, અથવા બીકરનો ઉપયોગ કરીને પાણીનો જથ્થો તમે માપી શકો છો, બરાબર? નેક્સ્ટ આપણે આગળ વાત કરીએ છીએ, ચોથું છે કમ્યુનિકેટિંગ એટલે કે સંપ્રેષણ, પ્રત્યાયન કઈ રીતે કરો છો? પોતાના વિચારો, અવલોકનો કે તારણોને બીજા લોકો સમજી શકે તે રીતે રજૂ કરવા એટલે આપણે પ્રત્યાયન, કમ્યુનિકેશન અથવા કમ્યુનિકેટિંગ તરીકે ઓળખીએ છીએ. એની સમજૂતીની વાત કરીએ તો કે આપણે જે શીખ્યા કે જોયું તે બોલીને, લખીને, ચિત્રો દોરીને, આલેખ એટલે કે ગ્રાફ બનાવીને કે નકશા દ્વારા બીજાને જણાવવાનું હોય છે. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી પ્રોજેક્ટના અંતે શું કરે છે? ચાર્ટ બનાવે, બરાબર, આલેખ દોરે, ગ્રાફ દોરે કે પ્રદૂષણ કેવી રીતે વધે છે, તો એ પ્રોજેક્ટ પદ્ધતિ તમને વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, તો અંતે તે શું કરે છે? ચાર્ટ દ્વારા તે સમજાવતો જોવા મળે છે, બરાબર? નેક્સ્ટ આગળ જોઈએ, પાંચમો જે છે ઇન્ફરિંગ એટલે કે તારણ કાઢવું અથવા નિષ્કર્ષ કરવો, કે અવલોકન પરથી આ શા માટે થયું તેનો જવાબ મેળવવો એટલે ઇન્ફરિંગ કહેવામાં આવે છે, બરાબર? આ એક પ્રકારનો લોજિકલ ખુલાસો કહી શકીએ છીએ. સમજૂતીની વાત કરીએ તો જે વસ્તુ આપણે સીધી જોઈ શકતા નથી, પરંતુ જે જોયું છે તેના આધારે તેનું અર્થઘટન કરીએ છીએ અને આ ભૂતકાળમાં જે બન્યું છે તેના વિશેની સમજ આપણને પ્રાપ્ત થતી હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ કે જો જમીન ભીની હોય અને ખાબોચિયા ભર્યા હોય, એટલે કે એ અવલોકન કર્યું, અને તો આપણે તારણ કાઢીએ છીએ કે થોડી વાર પહેલાં વરસાદ પડ્યો હશે, એ એક એવો નિષ્કર્ષ એવો આપણે કાઢીએ છીએ, બરાબર? ત્યાર પછી છઠ્ઠું જે સ્ટેપ છે છેલ્લું કે પ્રિડિક્ટિંગ એટલે કે આગાહી કરવી અથવા અનુમાન કરવું, કે વર્તમાન માહિતી અને પેટર્નના આધારે ભવિષ્યમાં શું થશે તે એક વિચારવું. કે એની સમજૂતી છે કે આ કોઈ જાદુ નથી, બરાબર, પણ પુરાવાને આધારે કરવામાં આવતી હોશિયાર ધારણા એટલે કે એજ્યુકેટેડ ગેસ છે. ઇન્ફરિંગ એ ભૂતકાળ કે વર્તમાન સમજાવે છે, જ્યારે પ્રેડિક્ટિંગ એ ભવિષ્ય વિશે વાત કરે છે. ઉદાહરણ તરીકે કાળા વાદળો ઘેરા ઘેરાયેલા જોઈને વિદ્યાર્થી કહે છે કે આજે વરસાદ આવશે અથવા છોડને પાણી નહીં આપીએ તો તે સુકાઈ જશે તેવી એ આગાહી કરે છે, બરાબર? તો આ જે આપણે છ પર્યાવરણમાં અધ્યયનમાં પ્રક્રિયા કૌશલ્યો છે એ આ છ મુખ્ય કૌશલ્યોની સમજૂતી આપણે જોઈ છે. તો હવે તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જણાવજો આ વીડિયો કેવો લાગો. તો ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.